Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના સીધાડા સુઈગામ કસ્ટમ રોડ પર અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી છે. સાંતલપુર તાલુકાના સીધાડાથી સુઈગામ કસ્ટમ રોડ પર રોડ રિપેરિંગના નામે અસામાજિક તત્વો દ્વારા ટ્રક ચાલકોને હેરાન કરવામાં આવી રહ્યા છે. રાજસ્થાન તરફથી આવી રહેલા ટ્રકને જાજમ કેનાલ પરથી 4થી 5 અસામાજિક તત્વો દ્વારા એક ટ્રક ચાલકને ટ્રક ઊભી રખાવી એન્ટ્રી મંગાવવામાં આવી હતી. ટ્રક ચાલક દ્વારા જ્યારે આ તત્વોને 100 રૂપિયા આપવામાં આવે છે તો 100 નહીં પરંતુ 500 રૂપિયા એન્ટ્રી આપો તેવું કહીને ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો, તેમજ ગાડીનો કાચ ફોડી નાખ્યો હતો. સામેની તરફથી આવેલી બીજા ટ્રક ડ્રાઈવર દ્વારા એક અસામાજિક તત્વને પકડી લેવામાં આવ્યો હતો, જ્યારે ટ્રક ચાલકો દ્વારા અંદાજે 2 કલાક જેટલો ટ્રાફિક જામ કરવામાં આવ્યો હતો. અત્યારે રોડ ખરાબ હોવાથી અહીં રાત્રિના સમયે વારંવાર ગાડી ચાલકોને રોકી પૈસા પડાવી લેવામાં આવી રહ્યા છે અને અન્ય ચોરી પણ કરવામાં આવે છે એવી પણ રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર થતી ચોરીથી ટ્રક ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. વારંવાર થતી ચોરીના બનાવથી આખું ગામ કંટાળી ગયું. આટલી રજૂઆત કરવા છતાં પણ હજુ તંત્રની આંખ નથી ખુલતી. તંત્ર દ્વારા રોડ રિપેર પણ કરવામાં આવતો નથી. સાંતલપુર પોલીસ સ્ટેશનનું આઉટપોસ્ટ હોવા છતાં અહીં રોજ રાતે અસામાજિક તત્વો દ્વારા ગાડીઓવાળા પાસે ખોટી એન્ટ્રીઓ ઉઘરાવી ચોરીઓ તેમજ ડ્રાઈવરને મારવાના વગેરે બનાવ બને છે. તેમ છતાં પોલીસ દ્વારા પણ કોઈ સચોટ પગલાં લેવામાં આવતા નથી. જોકે પોલીસ સરકારી તંત્રના નામે કોઈ અસામાજિક તત્વ આવી ખુલ્લી લૂંટ ચલાવી રહ્યા છે તો તંત્રની કેમ હજુ આંખ ઉઘડતી નથી? ડ્રાઈવર દ્વારા પકડેલ ઈસમને સાંતલપુર પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે આવા અસામાજિક તત્વોને ફરી આ રોડ પર આવો બનાવ ન બને તે માટે પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી.
रात को 2 बजे मैं निकला था यहाँ से, ठीक है ना। इसी पुल पे इसने मेरी गाड़ी रोकवाई। मैं अकेला था, मेरी मजबूरी में इसको 100 रुपये देना पड़ गया, ठीक है ना। एक इसने मेरे थप्पड़ की मारी फाटक पे चढ़ गए। आज सुबह 2 बजे मेरी एक गाड़ी निकली भारत में, उसमें से दो तिरपाल निकले, ठीक है ना। वे और कोई बंदे नहीं है, यही बंदे हैं तिरपाल निकालने वाले। आज अभी मेरी गाड़ी यहाँ पे आई, गाड़ी रुकवा के बोला 100 रुपये दो, मैं रोड बना रहा हूँ। इसके पास अगर कोई भी रोड का कॉन्ट्रैक्ट का कागज है तो मैं शीशे का हर्जाना खुद भर दूंगा, ठीक है ना। नहीं, ये मेरी गाड़ी क्यों रोका रहा है यहाँ पे? ठीक है, ऊपर से मैं नीचे उतरने लगा, उस टाइम पे मेरा शीशा तोड़ दिया। ये देखो आप, ये रहा शीशा तोड़ा हुआ, ठीक है ना।
इसके हाथ से
ये था, एक इसका भाई था, इसके भाई की बीबी आई, इसके भाई को तो ले गया।
पांच आदमी थे, पांच आदमी थे। एक गाड़ी की बात नहीं, सब गाड़ी की पांच आदमी थे।
हमारी जितनी भी राजस्थान की गाड़ी चल रही है, सभी गाड़ी का तिरपाल निकल रहा है।
नहीं, नहीं, मैं पीछे, इसके पीछे था।
कहीं पंजाब की भी चल रही है। हाँ, राजस्थान, हरियाणा, पंजाब की गाड़ी निकले, हमारी सभी गाड़ियों का तिरपाल निकाल रहे हैं।
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.